સુરતના વરાછામાં સ્પાની આડમાં ધમધમી રહેલા કુટણખાના પર વરાછા સર્વેલન્સ પોલીસ ત્રાટકી, ચારની ધરપકડ કરાઈ. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડી રૂજવલ ચેમ્બર સ્પાની આડમાં ધમધમતા દેહ વ્યાપારના કુટણખાના પર વરાછા પોલીસ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા તેના સંચાલકો અને ગ્રાહકોને પકડી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સ્પા મસાજની આડમાં દેહ વ્યાપારનો ધંધો. સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલ માતાવાડી જૈન મંદિર પાસે રૂજવલ ચેમ્બર્સમાં બીજા માળે કોલરના ઘરની સામે આ સ્પાની આડમાં ચાલતા દેહ વ્યાપારના ધંધા ચાલતો હતો, જે અંગેની માહિતી વરાછા પોલીસને મળી હતી. ત્યારબાદ વરાછા પોલીસે તે મસાજ પાર્લરમાં દરોડા પાડ્યા હતા, જેમાં સામે આવ્યું હતું કે અહીં મસાજ પાર્લરની આડમાં દેહ વ્યાપારનો ધંધો ચાલતો હતો. પોલીસ આગળની તપાસ કરતા સામે આવ્યું હતું કે સ્પાના તમામ સંચાલક અને તેના મેનેજર રામચંદ્ર અને સુધાંશુ રાજપૂત, કે જે મહિલાઓ પૂરી પાડે છે, આ તમામ લોકો ભેગા મળી સ્પા મસાજની આડમાં દેહ વ્યાપારનો ધંધો ચલાવતા હતા. ભાડાના મકાન ચાલતું હતું સેક્સ રેકેટ. દરોડા દરમિયાન પોલીસે ત્યાંથી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જે સ્પા મસાજની આડમાં દેહ વ્યાપાર ચલાવી રહ્યા હતા. પોલીસ જ્યારે આ ચેમ્બર્સમાં બીજા માળે રેડ મારી ત્યારે આરોપી રામચંદ્ર અને મેને મેનેજરે એક મકાન ભાડે રાખી અહીં દેહ વ્યાપારનો ધંધો ચલાવી રહ્યા હતા. આ લોકોની ધરપકડ વરાછા સર્વેલન્સ પોલીસ દ્વારા કરવામાં આવી છે. અહીં આવતા ગ્રાહકોને શારીરિક સુખ માણવા માટે બધી સવલતો પૂરી પાડવામાં આવતા હતા. જ્યારે અહીં પોલીસ રેડ પાડી ત્યારે તેમને સ્પાના માલિક અને મેનેજર સાથે ગ્રાહક કે જેનું નામ ઉત્સવ ભરતભાઈ સોનાણી, રહેઠાણ ઘર નંબર બાવીસ, ભક્તિ નંદન સોસાયટી, એબીસી સર્કલ પાસે, મોટા વરાછા, સુરત, અને આ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને યૌન શોષણનો ભોગ બનેલી ત્રણ મહિલાને મુક્ત કરી તેમની સામે પણ તપાસ હાથ ધરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.